દર્શક મિત્રો, આ વીડિયો જુઓ, તમારા માટે ખૂબ અગત્યનો છે, કારણ કે જે વીડિયો અત્યારે વાયરલ થયો છે એ જોઈ પછી તમે પણ ચોંકી જશો. સૌથી પહેલાં તો હું તમને વાત કરી દઉં અને જો તમને ખબર ના હોય તો આ વીડિયો પૂરો જોજો, જેનાથી તમને નહીં ખબર હોય એ માહિતી પણ આ વિડીયોમાં મળી જશે. સૌથી પહેલાં તો વાત કરીએ તો ભારતી આશ્રમ હંમેશા વિવાદોમાં રહેતું હોય છે. તમને ખબર હોય તો થોડા સમય પહેલાં કીર્તિ પટેલે પણ આરોપ લગાવ્યા હતા અને તમને ના ખબર હોય તો હું કહી દઉં, કીર્તિ પટેલ ઘરમાં ઘૂસી અને અભદ્ર ભાષા પણ બોલી હતી, સાથે સાથે કેટલાક એવા નાજાયઝ કપડાં પણ બતાવ્યા હતા. તમને ખબર જ હશે, સ્ત્રીના કપડાં પણ બતાવ્યા હતા. પરંતુ હવે ફરીવાર ભારતી આશ્રમ વિવાદમાં આવ્યું છે. વિવાદનું કારણ એ છે કે મિત્રો, એક ચેટિંગ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ હતી, તેમજ એના પછી બાપુ એવું કહેવામાં આવી રહ્યું છે કે જે ચેટિંગ વાયરલ થઈ બાપુની, એના પછી બાપુ ભાગી ગયા હતા. એટલે કે ત્રણ ને પિસ્તાળીસ સવારમાં તેઓ જંગલના રસ્તા તરફ જતા રહ્યા. સૌથી પહેલાં વાત કરીએ તો જૂનાગઢના ભારતી આશ્રમમાં સીસીટીવીમાં જાણવા મળ્યું કે ત્યાંથી ભારતી બાપુ જતા હતા, એટલે કે મહાદેવ ભારતી બાપુ ત્યાંથી જતા હતા. એના પછી પોલીસની ત્રણસો જેટલી ટુકડી પોલીસ અને ઘણા બધા બીજા પણ જવાનો હતા, બીજા વન વિભાગના તેમજ ઘણા બધા બધા થઈ અને બાપુની શોધખોળ કરી. ત્રણ દિવસ લગાતાર શોધખોળ કરી, એના પછી બાપુ મળી આવ્યા, એટલે કે મહાદેવ બાપુ મળી આવ્યા. પરંતુ ખરેખર આશ્ચર્યની વાત એ છે કે અત્યારે એમનો એક બાજુ વિવાદ થઈ રહ્યો છે ત્યારે બીજી બાજુ એમને વખાણવામાં આવી રહ્યા છે. હવે હકીકત શું છે તો જ્યારે સાજા થશે ત્યારે ખબર પડશે, કારણ કે આમ જો વાત કરીએ તો ઘણા બધા લોકો એમનો વિરોધ પણ કરી રહ્યો છે કે બાપજી થઈ અને આવી ચેટિંગ કરી રહ્યો છે સેવક સાથે, આ તો ખરેખર અન્યાય છે. તો એનું તમારા વિશે શું કહેવું છે જરૂર જણાવજો. પરંતુ પોલીસ મહિલા શું બોલ્યા હતા એ હું તમને બતાવું અને એ વીડિયો ખરેખર અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે દર્શક મિત્રો. પરંતુ હું તમને આખો વીડિયો પણ બતાવીશ. એના પછી જો વાત કરીએ તો બાપુ આશ્રમમાં જતા રહ્યા હતા, પરંતુ આશ્રમની વાત કરીએ તો કંઈક ગુફા હતી, ત્યાંથી બાપુને ત્યાંથી બાપુ મળી આવ્યા હતા. એટલે કે ત્યાં એક મંદિર હતું, એ મંદિર કાળ ભૈરવના મંદિરે તેઓ બેઠા હતા અને તેમને ખૂબ જ તકલીફ પડી રહી હતી શ્વાસ લેવામાં, કારણ કે ત્રણ દિવસથી તેઓ ભૂખ્યા હતા. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરો છો બધે દર્શક મિત્રો. તો ચાલો હું બતાવું કે શું કહ્યું પોલીસ મહિલાએ, અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો જેનાથી જે લોકોને હકીકતની ખબર ના હોય એમને ખબર પડે. બાકી તમારું શું કહેવું છે આ બાપજી વિશે બધે કોમેન્ટ કરી જરૂર જણાવજો.
તથા બીજી ત્રણ અલગ અલગ ટીમો બધી એજન્સીને સાથે રાખી અને તપાસ કરેલ, જેમાં નજીકમાં કોઈ ટ્રેસીસ ના મળતા ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે, એસડીઆરએફ સાથે આજ રોજ અમે આશરે ત્રણસો લોકોની ટીમ બનાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મદદથી પોલીસની ટીમે બાપુને ઇટવા ઘોડી પાસે કાળભૈરવ મહાદેવ મંદિરની આસપાસથી એમને શોધી કાઢેલ, જેમાં એમને ડિહાઇડ્રેશન થયેલાનું પ્રાથમિક અમને જાણ થતાં તાત્કાલિક અમે એમને સારવાર માટે અહીંયા હોસ્પિટલ ખસેડેલ છે. બાપુ હાલ સ્વસ્થ છે અને એમની સારવાર ચાલુ છે.
તો દર્શક મિત્રો, આગળ જે તમે વીડિયો જોયો તો તમે બધે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કોણ સાચું છે ને કોણ જૂઠું, આમાં કોનો વાંક છે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાપુ એવું પણ કહ્યું છે કે મારા આશ્રમમાં જ બધે લોકો કાઢવા માથે બધી રહ્યા છે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમને જો ખબર હોય તો. બાકી મળીએ એક નવા મિત્રોમાં. દર્શક મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો વધુ વીડિયો જોવા માટે. તો મળીએ એક નવા વિડીયોમાં.